એ ખમા મારી નાતને તમારીઓ હું નાત વિહોતરનો ગોગો, દરેકને મજા, આ મેળાને મજા. સભાવાળો વાઘો, હું જગત અઢાર આલમનો ગોગો છું. તે પ્રભુ લાદ રાખશે. અરે મારો શંકર જબરો છે, આ હદર સધી જબરી છે. તે ભાઈઓ આ ગરદણી વાપરે છે, પણ એનો પ્રભુ હવાયું હાલશે ના દેવી હાલશે. ભાઈ પ્રભુ આપશે, ભગવાન આવશે. પણ હું જગતનો ગોગો છું, પણ ગોડા જગત હોવાતું કરે, પણ વાપરેલું ચાય વર્થ નહીં જાય. પણ હું બોકરવાડાનો ગોગ એમ કહું છું કે સહી ના દે હવાય. મારો ભગવાન તારે લાભ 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 ને લાભ. જા જો આ તંદણી જો ગોગો બોલતો છું, અરે આ હદર સધીની શાખ બોલતો છું,
બાપા.
તો લાભ તારે લાભ લાભ ને લાભ. સભાવાળો હું નાચનો ગોગો બોલું છું, મને નાચવાલી છે, હું ઉલવાનો ગોગો બોલું છું. એ સધીના વાય કે આવ્યો છું, ખૂબ હોરશો ભાઈ.
ભાઈ જરૂર આવશો. મારો ભગવાન તમારો લાભ વાપરો છો એનાથી હવાયું. મારો રામ આલશે, મારો શંકર આલશે, આ દેવી આપશે. મારો ગોગાનો આશીર્વાદ છે ભાઈ. એ જ હોય ને ભાઈ. પણ વાઘુ શ્રદ્ધા કોમ કરે, વિશ્વાઈ નાવ તરી નહીં. તમે પોલા નમો એ મને ખબર હોય, હાથા નમો એ મને ખબર હોય, બધી જ મને ખબર હોય. પણ હું હાથોનો હંગાત છું. પણ ગોડા ચંદણી બોલતો છું તો ડાયરી હોય તો લખી કાઢ. એટલે ભાઈ હોતો રે, હું વળી નહીં દઉં. પણ હું ઉલવાનો ગોગ એવો છું એટલે મારે તો એકદમ કાયમથી ભોસે આવું છું. મને રંગ ચડતો, મને ઢોલ ડેકલાનો રંગ નહીં. હા, તો એકતરીમાં દાડો થાય, લખવું હોય તો લખી રાખજે. અને ચોકથી ઓ બારવટીઓ પકડી લાવી જો ન હાલતો તો મારું ડમ ગોગો જા ના, મારા ગોગાની આશી છે. સદા સતી બકવા નહીં કરું. લૂનો માર્યો તો ભેંસથી ચોટવા વખોટવા નહીં દઉં કે હું સતવાળો છું અને રંગવાળાના કંઈક ઉતરી ગયા ભાઈ, પણ મને રંગ ચડતો નહીં. કે વાઘુ ભુવા મહેમાનો, મારી નાત જબરી છે, હું નાથથી ઉજળો છું. કે મારો દેવનો રંગ ચડાયેલો કોઈ દાડો ઉતરે નહીં, અને તમારો ભુવાનો ચડાયેલો હજમાં બે પાંચ વર, સો વર, સાત વર પછી વળતો પાણી થઈ જાય. વગર હું ઉલવાનો ગોગો એમ કહું છું ભાઈ. દરેકને મારી સભાને હારું, મારી આ ચંદણીને હદ સધીની ચંદણીને ખૂબ ખમા કહું છું. વાઘુ ભુવા, સદા ભુવા, મહેમાનો દરેકને હારું. કે આ તો હારું કહેવાની હેળ હોય, કોઈ એમનો કે તને તાવ આવશે એવું. પણ મારો દેવનો વ્યવહાર છે, હારું કહેવાનું પ્રભુના હાથમાં છે અને આ દેવીના હાથમાં છે. હારું કરવું ન કરવું, પણ અંતરથી બોલવું તો હારું જ બની જાય. અંતરથી બોલે એ ફેર હોય હો.
એટલે પ્રભુ લાજ રાખશે દરેકની. લો બોલો મારી ગોગા સધીની જય. ધૂણો.
એ મારો ડાયરા મંડળ વાળો, હું મશરૂ બીજોનો ગોગો ખૂબ ખમા કરું છું. હવે આશી આવ્યો છું. મારી બુનનો જગન છે. હવે જે આ ફૂલે મજા, ચંદડી મજા, રહોડા મજા. આ હું ગમન પર મશરૂ બીજોનો ગોગો બોલું છું. ઢોલી વગાડ.
પ્રભુ
શેઠાભાઈ, ભાઈ, નાના મોટાની હવની છે. હું ગોગો ખમા કરું છું અને આવનાર માતાઓ ખમા ખમા કઈ જાય અને મજૂરી કરજો. જો કદી કિંમત હવાયું ન આલું તો મારું નામ મોટરનો ગોગ નહીં. જે જે
મારો સભાવાળો વાઘુભાઈ શેઠાભાઈ, હું જીવનની માતા ડાયરા ખમા કહું છું, મંડળને ખમા કહું છું, હવનો રોમ રોમ કહું છું ભાઈ. શરીરના જુ લડાડો મજા વાઘુભાઈ. આ તો સતનો ડાયરો છે શેઠાભાઈ. હું જીવનની માતા સતના ડાયરે બેઠું છું, ખમા કહું છું. એટલે મજા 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 વાઘુભાઈ, હવને મજા. હું જીવનનું દેરું છું, દવાડોના લેખની માતા છું. અમથા વાઘુ હવની જે થશે મારો રોમ હવની જે કરશે શેઠાભાઈ. આયા જાનું પરમાણ મારો રોમ રાખશે ભાઈ. એટલે ડાયરા મજા ખમા ખમા ખમા.
સભાવાળો, મંડળવાળો, ઘડો ભાઈ ભાઈ, હું તમારી અમર પેલી સધી આઈ ઢોલી પાવડિયા. હે આવનાર મેમનો હવના હારું. આજ તો મારી ચંદણી ગોમ ગોમના ભુવા નમ્યા છું. સાદા ભુવા, હું માતા રહી પડા ભાઈ, તમે ફૂલ આલ્યો, હું ભગવાનના દરબારમાં લખાઈ દે. દરેકની જય.
સભાવાળો, પંચવાળો, ડાયરાવાળો, આયેલા મહેમાનો, કર કુંવાસી, અઢારે આલમના મારા રામ રામ છે. તે હીરાવસીઓ ખમા મજા કહું છું આજ તો. હા, તે દરબારો આયા હોય કે પટેલો હોય ભાઈ, મોણાભાઈ ખમા મજા કેવી છે આજ તો. તે સદીનો ફૂલ ફરકી રહ્યો છે સદાભાઈ, ખમામાં ચોય ખોમી નહીં. તે આજ તો ગોડાભાઈએ હવા રૂપિયો વાપર્યો છે, પણ મારો રોમ ભેળો મળી સધી અને વાયકવાળી દેવીઓ રતી રતી હાલીન અને તમારું પૂરું કરશી. વગાડ પાવડિયા હું માતા. એ સભાવાળો, આજ તો ખમા કહેવાની છે, બીજું કોઈ કહેવાનું નહીં. હું જઈને આવ્યો, હું જતું વાયક જઈને આવ્યો.
કરો શાંતિથી.